સંતની જય.
ગુરુ બિન કસુ ગે નહીં, ભક્તિ મુક્તિ કો મૂલ. રવિરામ પથ્થર બોયા ખેત મેં, ત્યાં ન થાય ફળ કે ફૂલ. રવિરામ પથ્થર બોયા ખેત મેં, ત્યાં ન થાય ફળ કે ફૂલ. સદગુરુ કી મહિમા અનંત હૈ, જેને અનંત કિયો ઉપકાર. સદગુરુ કી મહિમા અનંત હૈ, જેને અનંત કિયો ઉપકાર. અનંત લોચન ઉઘાડિયા, એ તો અનંત દિખાવના. અનંત લોચન ઉઘાડિયા, એ તો અનંત દિખાવના. તત્વસાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ એક રૂપ, આદ અંત મધ્ય એક છે, મર હરિ ગુરુ સંત સ્વરૂપ. આદ અંત મધ્ય એક છે, મર હરિ ગુરુ સંત સ્વરૂપ. બોલો સદગુરુ
મહારાજ.
તેની રાહ બતાવી છે. તો કેવી રાહ બતાવી છે અને જગત ક્યાં લાગ્યું છે? તો જ્યાં જગત લાગ્યું છે ત્યાંથી છોડાવી અને સત્ય તરફ લઈ જવાની એક રાહ બતાવી છે. અને એવી રાહ બતાવી જેનું કોઈ નામ જ નથી. બિના પંથ કી રાહ હૈ. કેવી?
બિના પંથ કી.
પછી અમારે ઉત્તમનગરમાં બીજલ બાપુ એમને જોયું કે કબીર બીના બીના ઘણી જગ્યાએ લખ્યું છે કે વાણીમાં, એટલે એમને બીના નામ રાખી દીધું, બીના શાન બિજલેશ્વર. એ કબીર આ રાખવાના હતા એમ મને કીધેલું છે. હું ભેગો બે હતો તો મને ખબર છે. એમની પેઢી હતી મણિનગર રેલવે સ્ટેશન, ત્યાં અમે બે હતા. એટલે કે કબીરે ન રાખી મારે રાખ્યું છે બીના શાન. રાખી દો, તમારો શોખ પૂરો થઈ જાય. સાચા જે સંત છે એ તો ખાલી એક આપણી ફુસટ જે સડી જાય છે ને ધૂળ, એ ખંચેરવા જ આવ્યા છે, ચોખા કરવા આપણે. એને કશી એવી પડી નથી હોતી કે કોઈ મને પગે લાગે, કોઈ મારો મહિમા કરે, કે હું જઉં પછી મારું નામ રહે, કોઈ ભાવ નથી હોતો. અને જ્યાં સુધી રજ માત્ર ભાવ છે ત્યાં સુધી સંત ગતિ નથી.
અરે.
કાંઈ બનવાની, કાંઈ મટવાની, કાંઈ દેખાડવાની, કાંઈ પૂજાવાની, એક રજ માત્ર જેનામાં ભાવ પડ્યો છે ને એનામાં સંત ગતિ નથી આવી. અને એ જે અરબ ખરબ વાણીઓ લખી નાખી તો એક પરમાર્થ માટે જ લખી છે. અરબ ખરબ ગ્રંથો લખી નાખ્યા તો એમનો ભાવ પરમાર્થનો જ હતો કે આ વાણીથી મારું નામ રહે એવી કોઈ અપેક્ષા સાથે વાણી લખતા નહોતા. અને એવી અપેક્ષાથી એને કોઈ ગાતું નથી, ભલે ગમે એટલી હારી હોય. બિના પંથ કી રાહ હૈ. મને મારા સદગુરુએ જે રાહ બતાવી છે ને ત્યાં કોઈએ પાડેલો કે બનાવેલો પંથ નથી, કોઈ પંથ જ નથી. પણ આપણે કોકના પંથ હાલવી છે, એ ના પાડી દે છે, આપણે કોકના પંથ હાલવી છે.
બિના પંથ કી રાહ હૈ બિન બસ્તી કો દેશ. દેશ છે પણ ત્યાં કોઈ વસ્તી
નથી. નથી.
બિના પંથ કી રાહ હૈ બિન બસ્તી કો દેશ, બિના પિંડ કો પુરુષ હૈ. પિંડ નથી, શરીર એ મરી ગયા પછી બામણને બોલીને ઉપાડવું પડે, એ નથી ત્યાં. બિના પંથ કી રાહ હૈ બિન બસ્તી કો દેશ, બિના પિંડ કો પુરુષ હૈ, કહે કબીર ઉપદેશ. આ ઉપદેશ છે કે ગુરુનો, આવું કઈ છે છતાં પણ જેને લફરા લગાડ્યા છે એ લાગી જાય ઘડીક પૂરતા, ચારે ઉખડી જાય એ નક્કી નહીં, ક્યારે ઉખડી જાય એ નક્કી.
નહીં.
પણ કોઈ ભાવ ન હોય, એકદમ નિર્ઝર ભાવ. અને નિર્ઝર ભાવમાંથી જેની વાણી નીકળી છે, નિર્ઝર ભાવમાંથી જેનો શબ્દ નીકળ્યો છે, એ આમાં માણસને ચોટ કરી શકે છે, એ આર પાર ઉતરી જાય છે, એ બ્રહ્માંડનો આંટો મારીને પાછો આવી જાય છે. પણ કાંઈ પણ ભાવ હોય તો આમાં એવા ઊભા જ હોય પકડવાવાળા, એને આગળ જવા દે
નહીં.
પકડી જાય. તો જો એ વાત આપણી કન આવી હોય, એ નિરાજ બાપુની વાત આપણી કન આવી હોય, કબીરની વાત આપણી કન આવી હોય, એ બુદ્ધનો સિદ્ધાંત જો આપણી કન આવ્યો હોય, સમજાય ને, આપણામાં એ પરિવર્તન હોય કે ન હોય?
હોય.
એમને હોય 100% આવ્યું હોય તો આપણામાં 10% હોય કે ન હોય?
પાવલી ભારે હોવું જોઈએ.
અરે હું તો 10% જ કહું છું, દસ્યું જ, પાવલી નહીં. હોય કે ન હોય? તો એ આપણો પોતે પોતાનો વિચાર કરવાનો છે. આપણે વિચાર કરવાનો કે આપણી આ ખામી ક્યાં જાય છે.
તો આપણી ખામી આપણામાં પહેલાં ગોતવાની છે. આપણે ક્યાં ભૂલ કરી રહ્યા છીએ, આપણી શું ભૂલ છે, બોલવામાં, વાણીમાં, વર્તનમાં ક્યાં ભૂલ છે આપણી? કશું કરવાની જરૂર નથી. એક કલાક સંશોધનની જરૂર છે કે આજ આખા દિવસમાં મેં ભૂલ ક્યાં કરી.
હા.
બીજા દિવસે એમાં પરિવર્તન કરો. એક કલાક ધ્યાન કરો, મેં ભૂલ ક્યાં કરીશ એનું ધ્યાન કરો. ઘણી સંપ્રદાયોમાં ધ્યાનના નિષેધ છે. ધ્યાન શું કામ કરવું જોઈએ? આ ત્રણ મુદ્દા ઉડાડી દેવાના, નામ રૂપ ગુણના. પછી ચોથો તું રહ્યો, હવે તું આવતો નથી, તું જાતો નથી, તું જન્મતો નથી, તું મરતો નથી, એટલે તાર ધ્યાન નહીં કરવાનું. પણ હાઈવે કરવાની, સારું મોડું કરવાનું, ખોટું બોલવાનું, છેતરપિંડી કરવાની, પણ ધ્યાન નહીં કરવાનું. ધ્યાન કર્યા વગર તો મારી દીકરીઓ, મારી જે માવડીઓ છે ને, એ રોટલો ન કરી શકે. ધ્યાન ન રાખે ને તો રોટલો બળી જાય. તાવડીમાં નાખ્યો હોય ને એમાંય ધ્યાન હોય, બીજો બનાવતો હોય ને એમાંય ધ્યાન હોય. અને જો ધ્યાન ન હોય ને તો તાવડીનો રોટલો બળી જાય, વણવામાં રહે તો.
બધું ધ્યાન રાખવું પડે.
એટલે ધ્યાન તો રાખવું જ પડે. જેણે પોતાની મન ઇન્દ્રિયોનો વશ કર્યું હોય, જે તન મન ધનથી ક્યારેય ખોટું ન કર્યું હોય, અને જેને પોતાની હારે પોતાનો સંગ થઈ ગયો હોય ને, દુનિયાના બધા ખેલ છૂટી ગયા હોય ને, એ હાસુ સમજાય એમ. નકર મને જે વાર્તા મારા ગુરુએ માંડી હતી એ તમને માંડી દેવું, એ તમે માંડી દેવા આગળ. આ રેલો હાલ્યો ઠેઠ સુધી. પણ જે જાગૃતિ હોવી જોઈએ, જે જાગૃતિ હોવી જોઈએ, સ્વયંની જાગૃતિ, એ જાગૃતિ નથી હોતી. એ યાદી બોલાતી હોય છે. જે ગુરુએ વાત કરીને એ યાદી બોલાતી હોય છે. સ્વયંની જાગૃતિ શું? તો પ્રથમ તો અપલખણ એ કઈ ન હોવો જોઈએ.
સ્વયંની જાગૃતિ શું? તો પ્રથમ એક અપલખણ એકય ન હોવો જોઈએ, એ તો એને બાદ ગીરે હોય ને, પણ અપલખણ એકય છૂટ્યા હોય નહીં. હવે જેના અપલખણ છૂટ્યા ન હોય એ તો પઢાયેલા પોપટ છે. અને સત્સંગમાં રોજ તમે જતા હોય એટલે તમને પસાહો વાણી મોઢે થઈ જાય, પસાહો સાખ્યું મોઢે થઈ જાય, પચાહો દ્રષ્ટાંત મોઢે થઈ જાય. મહાવરો છે, શીખી લેવાય. તો એનાથી કંઈ ગુરુ પદ ન લેવાય. પણ અત્યારે તો ચોપડી સપાઈમાં સાઈડમાં કાગળમાં લખ, મેં આટલા અધિકારી બનાવ્યા, મેં વાંચી ચોપડ્યું, આટલા અધિકારી અમે બનાવ્યા, આટલા અધિકારી અમે બનાવ્યા એમ લખ ચોપડી પર. રમેશ બાપુએ આટલા અધિકારી બનાવ્યા, તુલસી બાપુએ આટલા અધિકારી બનાવ્યા. પછી પાછું વાળી જોયું કે એની સ્થિતિ શું છે, માયામાં છે, માયાથી છૂટી ગયો છે,
હાલો.
કેમનો છે? એટલે અભ્યાસ એ કરવાનો છે, ધ્યાન એ કરવાનું છે રોજ કે ક્યાં આજ મારી ભૂલ થઈ. અડધો કલાક શાંતિથી બેસી જવું જોઈએ. કામેથી આવી એવો ક્યાંય જવાનું નથી, આખો દિવસ વિતાયો, આજ ક્યાં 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 મેં ભૂલ કરી. બને તો કાલીમાં ઓછી કરવી. જગતની હારે બહુ તાલમેલ કરવી છે આપણે. જેવો જેવો વ્યક્તિ મળે એની હારે આપણે બહુ તાલમેલ કરવી છે, પણ ક્યારેક સ્વયંની હારે તાલમેલ કરવો, ક્યારેક પોતાની હારે તાલમેલ કરવો થાય છે કે નહીં? અને જેનો પોતાની હારે તાલમેલ નથી ને, સમજી લો કે એને બહારના તાલમેલ છૂટ્યા નથી.
પોતાની હારે તાલમેલ નથી તો એને પોતાની હારે તાલમેલ થયા નથી, બહારના તાલમેલ છૂટ્યા નથી. મન ઉપર ધ્યાન દેવા જેવું છે. ઘણી વખત હું પહેલાં સાંભળતો, અમુક માણસ, અમુક છોકરાઓ, જવાનીઓ એવું કહેતા કે અમે તો મનના રાજા છીએ. એટલે એ વખત મને ખબર નથી પડતી, ઘણા વર્ષ પહેલાંની વાત કરું છું. હવે અત્યારે મને એ શબ્દ યાદ આવે છે કે એવડા એ કહેતા હતા કે અમે મનના રાજા. હવે મનનો રાજા થવું કોઈ નાની મોની વાત તો છે ને, બરાબર? પણ એ કહેતા હતા કે મનના રાજા, પછી મન કે એક પિક્ચર જોવા જવું જતો રહો,
ગુલામ.
મન કે બળફ ખાવો છે ખાઈ લેવાનો, મન કે હુઈ જવું તો હુઈ જવાનું. તો તું તો હમણાં કહેતો હતો કે હું મનનો રાજા હતો, મન કે એમ તું કરસ, તું તો ગુલામ છો, રાજા ક્યાં છો? બરાબર? હવે તન મન ધન દીધા વગર તો વસ્તુ મળતી નથી. હવે એ મનનું શું થયું? ક્યાં લગાડ્યું? ધ્યાન તો કરતા નથી, તો મન લગાડ્યું ક્યાં? રોટલો બળે તો ભલે બળતો, ધ્યાન છે નહીં. હાલે જતા ખાડામાં પગ મસ્કળાઈ ગયો તો ભલે મસ્કળાઈ ગયો, ધ્યાન તો છે નહીં. લેવડ દેવડમાં છેતરાઈ ગયો ભલે છેતરાઈ ગયો, ધ્યાન તો છે નહીં. ધ્યાન હોય તો છેતરાય નહીં, જાળવીને પગ મૂક, ખોટું થાય નહીં. ધ્યાન સુખ તો થઈ જવાય છે. તો મનનું થયું શું?
આપ્યું જ નહીં હોય.
આપ્યું ન આપ્યું તે એક વસ્તુ બહુ જુદી છે, પણ થયું શું મનનું? તો એ જે જાગૃતિ જે હોવી જોઈએ, એ જે સજાગતા જે હોવી જોઈએ, એ સજાગતા, એ જાગૃતિ નથી તો જીવનનું કોઈ મૂલ્ય નથી. સજાગતા નથી, જાગૃતિ નથી તો જીવનનું કોઈ મૂલ્ય નથી, સમજણનું કોઈ મૂલ્ય નથી. ગમે એના ગુરુ કર્યા હોય, સમજણનું કોઈ મૂલ્ય નથી. કારણ કે આપણી જાગૃતિ નથી થઈ તો ઉપદેશ ક્યાં લાગ્યો કહેવાય? જાગૃતિ થઈ તો ભૂલ વગરનું જીવન જીવવાના છે. જાગૃતિ નથી તો જ ભૂલ થવાની છે. જાગૃતિ ક્યારે રહી? તો સદગુરુને જે મન આપ્યું તેનું થયું શું?
હમણાં.